નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સરગાસણમાં અવાવરૂ મકાનમાંથી 10.66 લાખનો વિદેશી દારૂ જપ્ત, બે આરોપી ઝડપાયા. ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે સરગાસણમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે આસ્કા હોસ્પિટલથી રિલાયન્સ ચોકડી તરફના રોડ પર આવેલા ડીએલએફ બિલ્ડિંગના અવાવરૂ મકાનમાંથી વિદેશી દારૂનું કટિંગ નેટવર્ક ઝડપી પાડ્યું છે. પોલીસે સ્થળ પરથી અંદાજે 4000 બોટલ વિદેશી દારૂ, એક કાર અને એક જ્યુપિટર સ્કૂટર મળીને કુલ રૂપિયા 14 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં રોહિત ભોલેરામ પ્રજાપતિ વટવા અને શ્રમણ રમણલાલ ખરાડી ડુંગરપુરનો સમાવેશ થાય છે. સ્થળ પરથી 141 પેટીમાં પેક કરેલો રૂપિયા 10.66 લાખની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો છે. તપાસમાં બહાર આવ્યું છે કે આ દારૂનો જથ્થો હાર્દિક રાજકપૂર પાસવાન અને લાલાભાઈ નામના શખ્સે મંગાવ્યો હતો. સ્વિફ્ટ કાર પર ગાંધીનગરની ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાવવામાં આવી હતી, જેનો અસલ નંબર હિંમતનગરનો છે. ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ એચપી પરમારની આગેવાનીમાં પીએસઆઈ કે કે પાટડિયા સહિતની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે અન્ય ત્રણ વોન્ટેડ આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી છે. ઇન્ફોસિટી પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.